અમદાવાદના મેઘાણીનગર પોલીસે પ્રેમ પ્રકરણની અદાવતમાં કરાયેલી હત્યાના આરોપીને ઝડપી પાડ્યો છે. પ્રેમ પ્રકરણમાં થયેલા ઝઘડાની અદાવતમાં રાજકુમારસિંહ તોમરે ચપ્પાના ઘા ઝીંકી ચંદ્રશેખર તોમરની હત્યા કરી નાખી હોવાની જે માહિતી મળી હતી. હત્યા બાદ આરોપી ફરાર થઈ ગયો હતો. પોલીસે હત્યાનો ગુનો નોંધી અને તપાસ શરૂ કરતા ખુલ્યું હતું કે રાજકુમારસિંહ તોમરનું મૃતક ચંદ્રશેખરના સંબંધીની પુત્રી સાથે લફડું હોવાનું ખુલ્યું હતું. પ્રેમ પ્રકરણને લઈ આરોપી અને મૃતક બંને પક્ષ વચ્ચે ઝઘડો થયો હતો. આ જ ઝઘડાની અદાવતમાં રાજકુમારસિંહ તોમરે હત્યા કરી નાખી હોવાનું ખુલ્યું હતું. ત્યારબાદ પોલીસે આરોપીને દબોચી લઈ અને હત્યામાં ઉપયોગમાં લેવાયેલી રિક્ષા, ચાકુ અને મોબાઈલ સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો અમદાવાદનું મેઘાણીનગર, જ્યાં થોડા દિવસ પહેલા હત્યાની જે ઘટના બની હતી તેનો આરોપી ઝડપાયો છે. પોલીસે આરોપીની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદનું મેઘાણીનગર પોલીસે પ્રેમ પ્રકરણની અદાવતમાં કરાયેલી હત્યાના આરોપીને ઝડપી પાડ્યો છે. પ્રેમ પ્રકરણમાં થયેલા ઝઘડાની અદાવતમાં રાજકુમારસિંહ તોમરે ચપ્પાના ઘા ઝીંકી ચંદ્રશેખર તોમરની હત્યા કરી નાખી હોવાની ઘટના જે થોડા દિવસ પહેલા બની હતી, ત્યારે રાજકુમાર શેખરની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.